હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારા બધાનું મારા રસોડામાં. તો હવે શ્રાવણ માસની શરૂઆત થઈ ગઈ છે, તો હું તમારા માટે સરસ મજાની farali recipe લઈને આવી છું. આજે આપણે બનાવીશું farali Sukhdi. ફટાફટ બની જાય છે અને ખૂબ જ સરસ ટેસ્ટી બને છે અને તેને તમે સ્ટોર કરીને પણ રાખી શકો છો, પંદરથી વીસ દિવસ સુધી બિલકુલ બગડતી નથી. તો ચાલો મારી recipe હું તમારી સાથે શેર કરીશ, પરંતુ તેની પહેલાં મારી ચેનલ રીનાની રસોઈને હજી સુધીમાં સબસ્ક્રાઈબ ના કરી હોય તો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો recipe આપણે સ્ટાર્ટ કરશું. તો સુખડી બનાવવા માટે આપણે કેટલી વસ્તુનો ઉપયોગ કરીશું તે જોઈ લેશું. તો આ રીતના ઘી લીધું છે. ઘી છે તે લોટથી થોડું ઓછું લીધું છે, જરૂર પ્રમાણે આપણે ઘીનો ઉપયોગ કરીશું. આ રીતના દૂધ લીધું છે, ગોળ લીધો છે. લોટ છે તેનાથી અડધો આપણે ગોળ લેશું અને rajgra no lot જે farali વસ્તુઓ માટે ઉપયોગમાં લેવામાં આવે છે તે rajgra no lot લીધો છે અને બદામની કતરણ લીધી છે. તમે તમારી ચોઈસ પ્રમાણે કોઈ પણ ડ્રાયફ્રૂટ્સ લઈ શકો છો, ઓપ્શનલ છે. તો ચાલો આપણે સુખડી બનાવવું સ્ટાર્ટ કરશું. તો આ રીતના એક પેનમાં આપણે પહેલાં ઘી ગરમ કરવા માટે રાખી દેશું. તમે ઓગળેલું ઘી પણ લઈ શકો છો. અત્યારે મેં જામેલા ઘીનો ઉપયોગ કર્યો છે, તો ઘી આપણે ગરમ કરવા માટે રાખી દેશું. એક વાટકો હતો તેમાંથી આપણે એટલું ઘી છે તે રાખી દીધું છે, બાકીનું ઘી ગરમ કરવા માટે રાખી દીધું છે. હવે ઘી ગરમ થઈ ગયું છે તો આપણે rajgra no lot છે તે ઘીમાં એડ કરી દેશું અને શેકી લેશું. હવે ગેસની ફ્લેમ છે તે સ્લો કરી નાખવાની છે. સ્લો ગેસની ફ્લેમ ઉપર જ આપણે લોટ છે ધીમા તાપે શેકવાનો છે. જે રીતે આપણે રાજગરાના લોટનો શીરો બનાવીએ ત્યારે શેકીએ, બસ એ જ પ્રોસેસ છે. એ જ રીતના આપણે ઘીમાં ધીમા તાપે લોટ છે તે શેકી લેવાનો છે. ગેસની ફ્લેમ છે તે સ્લો રાખવાની. આ રીતના આ લોટને શેકાતા પાંચથી સાત મિનિટનો સમય લાગે છે. લોટ શેકાઈ જશે એટલે તેનો કલર છે થોડો ચેન્જ થશે અને એકદમ શેકાવાની સુગંધ આવવા લાગશે. એટલે કે પાંચથી સાત મિનિટની અંદર જ લોટ છે પ્રોપર રીતના શેકાઈ જશે.
શરૂઆતમાં તમે જોશો તો ઘી છે બધું જ લોટમાં શોષાઈ ગયું છે. જેમ જેમ લોટ શેકાતો જશે એમ ઘી છે એ છૂટું પડતું જશે. આપણે હવે આ સ્ટેજ ઉપર એટલે કે બેથી ત્રણ મિનિટ થાય ને એટલે હવે તેમાં ફરીથી થોડું એવું ઘી ઉમેરીશું, એટલે કે એક ચમચી જેટલું ઘી ઉમેરવાનું થશે. આ રીતના તેમાં આપણે એક ચમચી જેટલું ઘી ઉમેરીશું અને લોટને શેકી લેશું. આ રીતના થોડું એવું ઘી બાદમાં ઉમેરવાથી એકદમ સરસ રીતના લોટ શેકાય છે. તમે જોઈ શકો છો કે આપણે ઉપરથી જ્યારે ઘી ઉમેર્યું એ પછી લોટ છે તે ફૂલવા લાગ્યો છે. તો એકદમ સરસ રીતના સુખડી બનીને તૈયાર થશે. અને હવે લોટમાંથી ઘી છે તે છૂટું પડવા લાગ્યું છે. જેમ જેમ લોટ શેકાતો જશે એમ ઘી છૂટું પડતું જશે અને લોટનો કલર ચેન્જ થતો જશે. તો તમે જોઈ શકો છો આ રીતના પ્રોપર છે લોટ શેકાઈ જાય એ પછી હવે આપણે તેની અંદર આ રીતના થોડું થોડું દૂધ ઉમેરતું જશે. મિક્સ કરી દેવાનું. દૂધ ઉમેરવાથી સુખડી એકદમ સરસ સોફ્ટ થાય છે, દાણેદાર થાય છે, વધારે ટેસ્ટી થાય છે. તો દૂધ છે એ જરૂરથી ઉમેરજો, ખાસ કરીને સુખડીમાં. ફરીથી આપણે તેમાં એક ચમચી જેટલું દૂધ ઉમેરીશું. તો હવે લોટ પ્રોપર શેકાઈ ગયો, દૂધ પણ આપણે એડ કરી દીધું, મિક્સ થઈ ગયું. ગેસની ફ્લેમ છે તે હવે આપણે બંધ કરી દેવાની છે. હવે આ લોટને આપણે એક મિનિટ માટે ઠરવા દેશું, એટલે કે વરાળ નીકળવા દેશું એક મિનિટ માટે. પછી આપણે તેની અંદર ગોળ ઉમેરીશું. તો એકથી બે મિનિટ જેટલો સમય થઈ ગયો છે, તો બસ હવે આપણે તેની અંદર ગોળ ઉમેરી દેશું. એટલે કે થોડું એવું ગરમ હોય ને ત્યારે જ ગોળ મિક્સ કરી દેવાનું, એટલે પ્રોપર રીતના ગોળ છે તે સુખડીમાં મિક્સ થઈ જાય. તો આ રીતના આપણે જેટલો ગોળ લીધો હતો તે બધો જ મેં એડ કરી દીધો છે. તમને મીઠું ઓછું પસંદ હોય ને તો થોડો ઓછો ગોળ પણ તમે લઈ શકો છો. મિક્સ કરી દેશું. ગરમ હશે એટલે ગોળ તો પ્રોપર રીતના મિક્સ થઈ જશે. મેં અત્યારે દેશી ગોળનો ઉપયોગ કર્યો છે. આ રીતના ગોળ છે તે આપણે મિક્સ કરી દેશું.
હંમેશા ગોળ છે તે ગેસની ફ્લેમ છે બંધ કરી અને પછી જ એડ કરવાનો. તમે જોઈ શકો છો એકદમ સરસ સોફ્ટ મિશ્રણ થઈ ગયું છે. એકદમ સરસ મજાની આ સુખડી બનીને તૈયાર થાય છે. તેને તમે સ્ટોર કરીને રાખી શકો છો, બગડતી પણ નથી, ખૂબ જ ટેસ્ટી અને હેલ્ધી બને છે, જે તમે ઉપવાસમાં ખાઈ શકો છો. ગોળ છે પ્રોપર રીતના મિક્સ થઈ ગયો છે. એકદમ સરસ સોફ્ટ આપણી સુખડી બનીને તૈયાર છે. તેને હવે આપણે એક પ્લેટમાં ઠારી દેશું. આ રીતના એક ડીશમાં મેં ઘી લગાડી દીધું છે, ઘીથી ગ્રીસ કરી લીધી છે. તેની અંદર આપણે સુખડી છે તે એડ કરી દેશું. હવે તેને આપણે સેટ કરી દેશું બધી જ સુખડીને. તમારે જેટલી જાડી રાખવી હોય પીસ એ પ્રમાણે પાથરવાનું થશે મિશ્રણને. તો મેં આટલી જાડી રાખી છે સુખડીને. તો બસ આ રીતના આપણે ડીશમાં ફેલાવી દીધું છે, સેટ થવા માટે રાખી દીધું છે. હવે તેની ઉપર આપણે આ રીતના જે બદામની કતરણ કરીને રાખી હતી તે એડ કરીશું. ઓપ્શનલ છે, તમને જે પણ ડ્રાય ફ્રૂટ્સ પસંદ હોય તે તમે એડ કરી શકો છો. આ રીતના આપણે સુખડી છે તેને સેટ થવા માટે રાખી દીધી છે. થોડી વારમાં બસ હવે આપણે તેમાં કટ લગાવી દઈશું. થોડું સેટ થાય ને એ પછી આપણે તેના પીસ કરી લેશું. તો તમે જોઈ શકો છો એકદમ સરસ રીતના સુખડી છે તે સેટ થઈ ગઈ છે. તો બસ હવે આપણે તેને કટ કરી લેશું, ચાકુની મદદથી પીસ કરી લેવાના છે. તો આ રીતના તમને જે પણ સાઇઝના પીસ જોતા હોય એ રીતના કટ કરી લેવાના. તો આ રીતના આપણે સુખડી છે તે કટ કરી લીધી છે. હવે તમને હું એક પીસ બતાવી દઉં છું કે કેટલી સરસ સોફ્ટ આ સુખડી બનીને તૈયાર થઈ છે.
તો આ રીતના તમે જોઈ શકો છો, વ્રત ઉપવાસમાં ખાઈ શકાય તેવી આપણે farali Sukhadi બનીને તૈયાર છે. અને જોઈ શકો છો, એકદમ સરસ પોચી, સોફ્ટ અને એકદમ સરસ ટેસ્ટી, હેલ્ધી એવી સુખડી આપણી બનીને તૈયાર છે. તેને તમે સ્ટોર કરીને પણ રાખી શકો છો. તો આ રીતના એકદમ સરસ મજાની આપણી farali Sukhadi બનીને તૈયાર થઈ ગઈ છે. જો તમને મારી આ recipe પસંદ આવી હોય, મારો વિડીયો પસંદ આવ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો અને આવો નવો સપોર્ટ દેતા રહેજો. તો બસ મળું છું નેક્સ્ટ વિડીયોમાં નેક્સ્ટ recipe સાથે. ત્યાં સુધી જય માતાજી.